Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. ધાર્મિક કથાઓ વિથ Kalpvruksh Swami સિરીઝમાં આજે આપણે સમજવાના છીએ અષાઢ સુદી એકાદશીના મહિમા વિશે. આ એકાદશીને દેવપોઢી, દેવશયની અને નિયમી એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસથી જ ચાતુર્માસનો શુભ પ્રારંભ થાય છે અને જેમાં ભગવદ્ ભક્તો, સજ્જનો, સત્સંગીઓ અને વૈષ્ણવો ખાસ કરીને અલગ અલગ પ્રકારના વ્રત, તપ, સાધના અને ધાર્મિક પ્રવૃત્તિઓથી ભગવાન વિષ્ણુ એટલે કે ભગવાન લક્ષ્મીનારાયણ દેવને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરવા માટે જાય છે અને આગામી ચાર મહિના સુધી ભગવાન શંકર આ બ્રહ્માંડનું સંચાલન કરે છે અને એટલા માટે જ આ ચાર મહિના સુધીમાં ભગવાન શિવની ભક્તિ અને પૂજા દરેક લોકો શ્રદ્ધાપૂર્વક કરતા હોય છે. જેમાં વિશેષ કરીને શ્રાવણ મહિનામાં ભગવાન શિવને બિલીપત્ર અને ચંદન, ધૂપ અને પુષ્પોથી પૂજવામાં આવે છે. પ્રિયજનો, આમ તો વર્ષમાં આવતી ચોવીસે ચોવીસ એકાદશી, દરેક એકાદશી એ પાપનાશીની છે, પુણ્ય આપનારી જ છે અને જીવાત્માને ભગવાનમાં પ્રીતિ કરાવનારી જ છે, શારીરિક અને આધ્યાત્મિક સુખોને આપનારી પણ છે. પરંતુ ચાતુર્માસની એકાદશીઓ વિશેષ પુણ્યદાયી છે અને દરેક મનોકામના પૂર્ણ કરનારી છે. ચાતુર્માસ પ્રારંભની આ પહેલી એકાદશી એટલે દેવશયની એકાદશી. આ એકાદશીના વ્રત પાછળની એક કથા સ્કંદ પુરાણમાં ખૂબ જ જાણીતી છે. એ કથા આજે આપણે સાંભળીશું, પરંતુ એ પહેલા આ એકાદશીના વ્રતનો વિધિ સૌપ્રથમ સમજી લઈએ કે આ એકાદશીના દિવસે સવારથી લઈને સાંજ સુધી ભગવાનના ભક્તો કેવી રીતે આ એકાદશીનું વ્રત કરી શકે છે અને ત્યારબાદ એકાદશીના વ્રતની કથાને આપણે વિસ્તારથી સાંભળીશું. આ દેવપોઢી એકાદશીના દિવસે વહેલી સવારે સૂર્ય ઉગ્યા પહેલા ઉઠી સ્નાન કરી પ્રાતઃ પૂજા કરી પૂજામાં ભગવાન સમક્ષ મનથી સંકલ્પ કરવો કે હે પ્રભુ, આજે એકાદશીના આ દિવસે વિશેષ ભજન અને ભક્તિ અને પ્રભુપરાયણ રહેવાનો હું દિલથી પ્રયત્ન કરીશ. તમે કૃપા કરી મને શક્તિ દેજો, ભક્તિ દેજો. આ એકાદશી સશક્ત વ્યક્તિ નિર્જળા રહી શકે છે. જો એ ન થઈ શકે તો નિરાહાર એટલે કે કશું જ ખાધા વગર ફક્ત પેય પદાર્થો દ્વારા આ ઉપવાસ કરી શકાય છે. જો વધારે અશક્ત હોય, બીમાર હોય તો આ એકાદશીના દિવસે એક ટાઈમ ફલાહાર કરીને પણ આ એકાદશીનું વ્રત કરી શકાય છે. પણ ભૂલમાં પણ અનાજ ના ખવાય એનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. બની શકે તો પરિવારના બાળકોને પણ અત્યારથી એવી ટેવ પડાવવી જોઈએ કે એકાદશીના દિવસે બાળકો પણ અનાજ ના ખાય. આખો દિવસ પોતાના પ્રિય એવા ભગવાનનું નામ સ્મરણ, માળા, સંકીર્તન, ભક્તિ અને માનસી પૂજા ઇત્યાદિ કરીને ભગવાનમય રહેવાનો પ્રયત્ન આપણે સૌએ કરવો જોઈએ. આપણા ઘરના નજીકમાં જો કોઈ દેવસ્થાન હોય, કોઈ શિવાલય અથવા શ્રી હરિમંદિર અથવા કોઈ પણ દેવી દેવતાનું નાનું મોટું મંદિર હોય તો બની શકે તો પગપાળા ચાલતા જ એ મંદિરે દર્શન કરવા માટે આપણે જવું જોઈએ. આ એકાદશીના દિવસે ચાલતા મંદિર સુધી જે લોકો જાય છે એમને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય થાય છે.
અત્યારના સમયમાં મોડર્ન લોકો જેને વોકિંગ કહે છે, બસ એ જ વિધિ અધ્યાત્મમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવામાં આવે તો એ પુણ્યદાયી બની જાય છે અને એ પદયાત્રા બની જાય છે. જે તે મંદિરે જઈ અને બની શકે તો પાંચ, અગિયાર, એકવીસ અથવા એકાવન જેટલી માળા કરી પ્રદક્ષિણા કરવી જોઈએ અને જો શરીરે સશક્ત હોય તો અગિયાર, એકવીસ અથવા એકાવન જેટલા દંડવત પ્રણામ કરી ભગવાનને પ્રસન્ન કરવા પ્રયત્ન કરવો જોઈએ. એ સિવાય કોઈ પણ શાસ્ત્ર વાંચનનો આગ્રહ પણ આ દિવસે જરૂર અવશ્ય રાખી શકાય. અને અધ્યાત્મ માર્ગનું કેન્દ્ર બિંદુ એટલે કે ધ્યાન એ પણ શ્રદ્ધા, શક્તિ અને સમય પ્રમાણે મંદિરમાં ભગવાન સામે બેસીને અથવા કોઈ પણ એકાંત અને પવિત્ર જગ્યામાં અવશ્ય ધ્યાન પણ કરી શકાય છે. એકાદશીના દિવસે દિવસની નિદ્રાનો ત્યાગ કરવાનું કહ્યું છે અને જેમ મૈથુન કે વ્યભિચાર કરીને વ્રતનો નાશ થાય, બસ એમ દિવસની નિદ્રાએ કરીને પણ વ્રતનો નાશ થાય છે એવું ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીમાં કહ્યું છે અને શ્રીમદ ભાગવતમાં પણ લખાયું છે. એકાદશીના દિવસે બની શકે તો નદી, તળાવ, સરોવર અથવા સમુદ્રમાં સ્નાન કરવા માટે પણ જઈ શકાય છે અને જો કોઈ સારી અને પવિત્ર નદી એમાં સ્નાન કરીએ તો એમને દસ ગણું વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે ઘરે બેઠા પણ ભક્તિ જરૂર કરી શકાય, જેમાં ઘરમાં મંદિરમાં બિરાજમાન ભગવાનની કોઈ પણ ધાતુની મૂર્તિને જળથી, દૂધથી અથવા પંચામૃતથી સ્નાન કરાવી અભિષેક કરી શકાય અથવા ઘર મંદિરના સામે બેસીને શાસ્ત્ર વાંચન અથવા કીર્તન ભક્તિ દ્વારા પણ ભગવદ પરાયણ જરૂર રહી શકાય છે. આ એકાદશીના દિવસે મૌન રાખીને પણ ભગવદ સ્મરણ કરી શકાય છે અને સાંજના સમયે ભગવાનની આરતી, સ્તુતિ, પ્રાર્થના, નિયમ ચેષ્ટા ઇત્યાદિ કરી ત્યારબાદ શરબત અથવા ગાયનું દૂધ જો જરૂર પડે તો ગ્રહણ કરી મધ્યરાત્રિ સુધી અથવા આખી રાત્રિ એટલે કે ત્રણ વાગ્યા સુધી જાગરણ કરીને ભગવાનની માળા, શાસ્ત્ર વાંચન, પ્રદક્ષિણા, દંડવત ઇત્યાદિ કરી અને ભગવાનની ભક્તિ વિશેષ કરી શકાય છે. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે સવારમાં વહેલા ઉઠી અને પ્રાતઃ પૂજા કર્યા બાદ શાસ્ત્રોક્ત રીતિ પ્રમાણે વ્રતનું પારણ કરવું જોઈએ અને વ્રતનું પારણ કર્યા બાદ જ એકાદશીનું વ્રત સંપન્ન થયું, પૂરું થયું એવું કહેવાય છે. તો આપણે આ રીતે થોડીક ટૂંકી વિધિઓ સમજી અને એકાદશી વ્રતનો વિધિ આપણે સૌએ જાણ્યો, સમજ્યા. પરંતુ આવો હવે આ વ્રતની કથા એટલે કે વ્રત પાછળની કહાનીનો ઇતિહાસ એને આપણે હવે વિસ્તારથી સાંભળીએ. વર્ષો પૂર્વે માંધાતા નામના એક ચક્રવર્તી રાજા પોતાના નગરની અંદર સુંદર રીતે રાજ્ય કરતા હતા અને આ માંધાતા રાજા પ્રજાપ્રેમી હતા. પોતે ખૂબ જ ધાર્મિક વૃત્તિના હતા અને પોતાના નગરજનોને ખૂબ જ પ્રેમ આપતા હતા. પરંતુ એકવારનો સમય જાણે કોઈકની નજર એમના રાજ ઉપર લાગી ગઈ હોય એમ એના રાજ્યની અંદર સતત ત્રણ ત્રણ વર્ષ સુધી વરસાદનો એક પણ છાંટો પડ્યો નથી. આખીરમાં રાજા પોતે ચિંતાતુર થયા છે અને પોતાની પ્રજાને દુખી એ જોઈ શકતા નથી.
કારણ કે વરસાદ ન થવાના કારણે પ્રજા ખૂબ જ ગરીબ થઈ, દુઃખી થઈ રહી છે અને એટલા માટે યજ્ઞ, ધાર્મિક કાર્યો પણ ધીમે ધીમે હવે બંધ થવા લાગ્યા છે, જેના પરિણામે નગરની અંદર પાપની પ્રવૃત્તિઓ વધી છે, જેવી કે ચોરી, લૂંટફાટ, કોઈની હત્યા અથવા આત્મહત્યા કે પછી વ્યભિચાર ઇત્યાદિ ખૂબ જ વધારે પ્રમાણમાં થવા લાગ્યા. આખીરમાં કોઈક સંતજન પાસે એમણે સાંભળ્યું કે ક્યારેક રાજાના કોઈક પાપના કારણે પણ એમની પ્રજા દુઃખી થઈ શકતી હોય છે. આ સાંભળી માંધાતા રાજા પોતાના થોડાક સેવકોને સાથે લઈ જંગલમાં દૂર દૂર નિવાસ કરતા એવા અંગીરા નામના ઋષિના આશ્રમે જઈ અને ત્યાં એમને વિનંતી કરે છે. અંગીરા ઋષિ એ બ્રહ્માજીના માનસ પુત્ર હતા, ખૂબ જ તપસ્વી અને એમ ઐશ્વર્યવાન હતા. માંધાતા રાજાએ ઋષિના ચરણોમાં વંદન કરી ભીની આંખે પોતાની આખી એ ઘટના કહી સંભળાવી છે. આખીરમાં અંગીરા ઋષિએ કહ્યું કે યાદ કરો રાજા, તમારા દ્વારા શું એવું પાપ થઈ ગયું છે? પણ ખૂબ જ વિચાર્યા બાદ રાજાએ કહ્યું કે જાણતા તો મેં ક્યારેય પણ કોઈ પાપની ચેષ્ટા કરી નથી, પરંતુ અજાણતા કદાચ થયું હોય તો મને એની ખબર નથી. પરંતુ હે ઋષિ, તમે કૃપા કરો અને મને આ પાપનું પ્રાયશ્ચિત બતાવો. ભલે મારો દેહ પડવો હોય તો પડી જાય, પરંતુ હું એ પાપનું પ્રાયશ્ચિત કરી અને મારા નગરને અને પ્રજાને સુખી કરવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશ. આખીરમાં અંગીરા ઋષિએ શાસ્ત્રોમાં લખેલી અને ભગવાન નારાયણને પ્રિય એવી એકાદશીના વ્રતની મહિમાની કથા રાજાને કહી સંભળાવી અને કહ્યું કે આવતી અષાઢ સુધી એકાદશીના દિવસે વિધિસર વ્રતનો ઉપવાસ કરજો અને આખો દિવસ ભગવાનમય રહેજો અને દ્વાદશીના દિવસે, પારણાના દિવસે પારણું કરી વ્રતનું ફળ પાણીની અંજલિ મૂકીને નગરજનોને આપજો, તો અવશ્ય તમારા નગરમાં વરસાદ થશે અને પ્રજા પુનઃ સુખી થશે. માંધાતા રાજા ફરીવાર પાછા પોતાના નગરમાં આવે છે અને ઋષિના કહેવા પ્રમાણે દેવશયની એકાદશીનું વ્રત વિધિસર રહે છે અને જેના વ્રતના પ્રભાવે ભગવાન નારાયણની કૃપા થઈ છે અને એમના નગરમાં ફરીવાર ધોધમાર વરસાદ થયો છે અને તમામ પ્રજા ફરીવાર સુખી થાય છે. ભગવાન સ્વામિનારાયણે પણ ચાતુર્માસની દરેક એકાદશીઓ રહેવાની આજ્ઞા કરી છે અને ચાતુર્માસ દરમિયાન સત્સંગીઓએ, વૈષ્ણવોએ વિશેષ વ્રતનું પાલન કરી અને વિશેષ આઠ નિયમો ધારણ કરી ભગવાનની શક્તિ, ભગવાનની ભક્તિ કરવાનો આગ્રહ રાખવો જોઈએ એવી આજ્ઞા શિક્ષાપત્રીમાં પણ કરી છે. તો આપ સર્વે પણ આ એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક કરજો અને પુણ્યના ભાગી બનજો. આઠ નિયમો દ્વારા ભગવાનને રાજી કરવાના પ્રયત્નો કરજો. બસ એ ભલામણ સાથે આપ સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે.